હા, આજ તો માસી ભેગા થતા હોય. અરે વાહ, ઘણો ટાઈમ છે તે અમે મોડું શું છે, મારું બધું લોબેન છે. હજી ચા પાણી કરીને નાસ્તો કરીને હું દે. હા, આજનો દાડી વહેલા જા. હા, ઘેર એટલે આ ઘેર છે તો કેમ છો માસી?
એ આવરા માસી, મજા મજા મજા.
ઠીક છો?
વે ઠીક તો છે, પણ મારું બીજું કોઈ ગેસ છે નહીં ને અમારું બીજું આવ્યું છે, હોજ પડ્યા આયા છે, શું કરવાનું મારે?
હે.
હા, બે બે.
ક્યાં?
હું કોની લાવું? અલ્યા સુમન ભાવ જઈ ગયા, મારા દાદા જઈ ગયા, મારા દાદો છે.
એમ.
બે પાણી લાવજો, પાણી પાણી લાવો, અમારે માછી આયા છે. શું ભાઈ, તમે ભૂલા પડી ગયા?
હા, મો આજ ગયો તો હાજરો પછી કીધું માસી ભેગો થઈને હેડ્યો છું.
એમ બરાબર.
મોડું શું તું હજી કોઈ સાધન બીજું હતું ને.
કેમ અચાનક મારું બીજું મેં કીધું તમે તો જિંદગી પહેલી વાર આયા.
હા, તો એમ કહું છું ને. હા, મારો શું આમ કહેશે પહેલી વાર આયા ને આમ કહેશે અચાનક.
હવે આમ બીજું કેમ તમે ચી મકાન ગયા હતા?
હું જોતો ડીસા બાજુ છે, મોડું શું.
મોડું મોડું થઈ ગયું એમ?
હા, હું તારું શું મેં કીધું માસી ભેગો થઈને અમે જમણીનું જમરાણું નથી કે આજે હુઈ રહ્યું ને સવારે વહેલો જ આવ્યો.
હા, એટલે ઊંઘવાનું તો મારું બીજું હોય, ઊંઘવાની તો શરૂ છે ને. ના, મારું બીજું આયા છે, શું કરવાનું મારે? એટલે કોક કરી કોક તો હું વેત કરું છે ને વેત કરી નાખું. જો મોચા તો બે મોચા તો છી, પેલું પાણી બની પીવો, પાણી પીવો.
જો ફોન લાવી લો.
અમારે આ કાકો છે, અમારે મોટા ભાઈને ભાઈ છે.
એમ.
વે તમે તો વન ઓળખતા છો, આપણે પેલા પેથા પારે ભેળા છે.
ઓવે, એ છે.
ઓવે ઈલાઈ આ પેલા કેવા લમતા હતા ઈ દાડે,
હે,
હા
ઈરા અમારા કાકો છે.
જબર રમતા. એમ રમતા જબર આવડે હોય.
વે માસી ડબલ આવડે છે રમતા હોય.
હા હા, એમ કહું છું,
હા, આપણે પૈસા પડતા ભેળા છે.
હા, આ તો ભજનમાં જઈશી.
ભજનામાં બધાય રમે છે આ તો. તેમાં મેં પેલા વિડીયા જોયા હતા કે આજ મેં કીધું અરે શોમારામ હશે, શોમારામ નામ છે ને.
હમ વાહ, હા, વયાનું છોમાલો નામ છે. લ્યા છોમાલો,
હા
હવે હું શું કહેતો તો વાત
હા હા, કહો.
પેલા વન કોઈ ચા બાપ રે પીવા, જિંદગી પહેલી વાર માસીના ઘરનું કોઈ દાડો પાણીએ પાલ્યું નહીં કે 5 રૂપિયા પાલ્યા નહીં. ચા ભાવ નહીં પાવો આપણે હો, વનો મારવાનો છે.
હા હા, હાલો.
હેડો તમે ત્યાં જતા રહો.
હા, હું જતો રહું.
બીજું કહો.
બીજું તો શું, હવે આ મોડું શું છે, મેં કીધું બાહોરો પર અને સવારે વહેલા જા.
હા, થોડો હું આવું, બેહો હો, હું શું કામ છે કે હું આવું?
હા હા, મારો છો અરે ચાનોય બોલતો નથી, પોણી પૈ બેઠો છો, કોઈ અને વિચાર શું છે?
જો હવે તમારે જવાનું છે કે રહેવાનું છે?
મારો શું કે છે આ માણસો?
તો કોક અમને સગવડ કરતે ફાવે એમ.
હવે આજ તો મોડું શું છે ને, મારા પાસે સાધન કોઈ નથી, કીધું રો પરો ચમ કરું ના કે પછી
આમ તો પાછા જાધરનું તો ઘણા મળી જાય, પણ
એમ
મળી જાય જાધર તો હાઈવે રૂલ નહીં.
તો એમ તો પછી જાતો રહો. બીજી
ના ના, તો હવે માસી આવ્યા છે વળી કે મને ગાજી મેલે, મારા માસીને કહી ગયા કોક દાડો.
અમે વળી કહી તો અમારા માસીના હેત ઘણા છે કે ભેગા થતા આવા
હવે એમ કરો, એટલે હવે માસે ચાલુ, હવે હું જો હું આવું હાલો, હું માસે ચાલી આલું, હું માસે ચાલુ હેલો,
એમ મોસો તો
માસે ચાલી આલું તમે
એટલે પણ
માસે ચાલી આલું. આ ગોદડું પાથરો, ગોદડું પાથરો આજે માસી છે ને કે આ તો કે ગોદડું ના પાથરી, ગોદડું પાથરવું પડે ભાઈ, માસી આયા હોય તો. હાલો ગોદડું લાવ્યું હશે તો એ
મારો તો કોઈ આ તો કોઈ પથારી કરી પેલી ખાવાનું કોઈ બોલે એમ તે આશી રાત ઉંદરડો બોલશે પેટમાં.
માં હું જો, હું પાછી હું જો, મને હું બહુ જો ઉજાગરો બહુ ના લીધો આજ તો. અને ત્યાંથી આયા, એક તો ઉજાગરો હતો અને માછી આયા.
મારો તો ખાવાનું બોલે એમ નથી મારો છે, આ તો પેટમાં ઉંદરડા બોલશે આશી રાત ઊંઘ ક્યાં ને આવશે તાજી.
હવે હવે માછાઈ માં હું જો,
અને પંખો નથી રાખતા, મચ્છર ખાઈ જાય હોય.
અહીંયા પંખો તમારે લઈને આવવું પડે. હવે પંખો પંખો માછી તો કાઠું હેડે હાલ.
અલ્યા લજ્જો થા આવું હું તમે આમ
તમે હું જો પંખો હું લેતા આવું, હું હોય તો ચોક માગતા હું તમારા બંને. કયો જોવે છે? દંડી વાળો જોવે છે કે પેલો ઉપરનો
એ હશે સાચ છે,
દંડી વાળો ચાલશે?
આવું ચાલશે.
માં ભાઈ ભાઈ જતા હું કે કાલે તો હો.
આ ઉપર ફર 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 ફરે નહીં જોઈ જુએ.
હા, એ હું લેતા આવું પંખો હેડો,
આ તો મારો છે કોઈ સેવા કરે એમ નથી. એમ મારો છે અને તો પંખા થઈને મચ્છર ખાઈ જાય તો આશી રાત હમણે ઊંઘે નહીં આવે. પૂછી ચાય ના પાય માસે ચાય આમ તો ઝડતો તો કે મામે ભેગા થવા આવો, ભેગા થવા, પણ ચા ચા પણ ખાવાનું કોઈ બોલે એમ નથી. અને પંખો એમ થઈને મચ્છર ખાઈ જાય. હવે ઘણી વાર આદત થોડ બાકી મોંઘ રહેતા કે ખરપોટલિયા કરવા છે, આવા રહેવરાય નહીં. મારો હવે આ જો કા અને આમ તો ધકે તો વળી આમ કહો તોડી નાખી, ચમ તમે આવતા નથી ને આમ છે ને ફરે છે ને બધું.
હું જાતા આવું તું પણ જઈ.
પંખો?
પંખો?
હા.
એટલે પંખો છે, પંખો નથી હોતો.
નહીં?
ના.
આજ પંખો નહીં?
આ પંખો નહીં.
અલ્યા, મારે ઘેર પેલો મારા માસી આવ્યો હતો કે?
હા.
આ નતા તમે પાણી પાવા આયા?
હવે હું આવ્યો તો.
પણ અરે, મારે પંખો લે કે પંખો મેં તો કીધું તું લઈને ના આવી. તો
એટલે પંખો પેલો છે, બે પંખર વાળ્યો પડો.
આવી દીધો.
ઓય.
હવે તને હવે તો હુવારું પડાય એમને એમ.
હા, હુવા પડે.
એમને એમ હુવારું પડાય.
આવશે તાર.
એ આવજો હો. હું હુવારું પડાય એમને એમ. પંખો લેવા ગયો તો મારો બેટો પંખો એને વેચી માર્યો. શું કરવાનું હવે? પંખો વેચી માર્યો.
આ તો મારો અંશો એમ નહીં આવે. શું છો?
માસી, માસી, પંખો વેચી માર્યો છે અને મારે પંખો હતો કે એટલે પેલો 500 રૂપિયા માગતો હતો કે લઈ ગયો.
હા.
શું કરું હવે? હું જોઈએ એમને એમ થાય છે આજનો જાની હું જો
લા મચ્છર તમારી મારો છે આ.
મને હું તો હું જવાનો છું તો તમને ઊંઘ આવે ભલે ભલે, તમને ઊંઘ આવશે
ઓય તો ઊંઘ શું આવે આમ?
તો હું થોડો આવું હો, હું આવું આવું.
વાતાવરણ બોલી રહ્યા છે, મજાડા બોલી રહ્યા છે, ભૂસી એક તો ઊંઘાડે છે ને કે
હું જવું, હું જવું. એ ભગવાન, મારું તો આ તો થાક્યો છું. એ માછી તો આયા હતા, હવે શું જાય?
ખાઈ જોઈ છે. આ મારો શું જોતો ને રહ્યો. આ તો બાકી મોય ભરીને ઊંઝો છે, જ્યાં તો ઊંઘ બેઠો ને પડી હોય તો ભૂસા ઊંચા ભૂસા બે ક્યાંથી ઊંઘ આવે? આ એક ઓલા બચ્ચો ખાઈ જોઈ છે. ઊંઘ નથી આવે ને. મારો ઓછો કોઈ વસાણ બીજો આલ્યો નથી, શું ઊંઘ સોસણ ખાઈ જાય છે. આમ કે તો પંખો જેસી માર્યો આમ ચા તો પી ગયું છે. એને છે ને ડોહો કહે વગે તારે મોય પડ્યો પરો છે. મોય ભૂસા ભૂસા મારા ઉતેડા બોલે છે. ચા પાયો હતો કોક શીખો ચાય ના પાયો મારો. તો હું અહીં ફસાઈ ગયો. આ ઓના ઘેર તો આવરાય ને ગતું આમ કેટલો નાફરો બોલાવે. એકલા ઊંઘ શેની ઊંઘ આવે? એકલા સોસણ એક દોડા ભર ભર કરી રહ્યો છે. અરે તો મારો ઓછો કેવું કર્યું છે? હા, મારા બેટા તોડી નાખે એકલા ભૂખ. શું કરવાનું? આજે ને હવે પગે પડ્યો છે હોય તો હું તો હમણાં ગોળે કોક જાય તો કોક મળી જાય હમણાં. લાવા દે પરું. હા, તોડી નાખે આશી રાત સોસણે મારા બેટા. મોચ એવા ડબ્બા મુખાડે છે વગે. મારો ઓછો આ તો આવો ને આવો રહ્યો. અને આમ તો કે છે તમે આ ચમ તો પડ્યો અડધી રાત તો.
એટલે જલારામ પાસે જવું છે. જલારામ ક્યાં છે? તાર મહેમાન ક્યાં જવા હોય ને તારે? એટલે અમે ફૂટ ચડી રહ્યા છે.
તો ક્યાં હુઈ ગયો છો? હા હા, શું શું?
શું છે લ્યા? તો નહીં યાર.
તો માસી ક્યાં ગયા?
હે માસી, અલ્યા તો ઉઠી માસી તો જા જા કેમ દાતા જાય જાય
તો માસી, હા, તો માસી તો હોય નથી. એટલે શું કરતો અમારે? તમને ખબર હવે?
બચારા ભૂસા જશે માસી યાર.
હે
મને તો ખબર જ નહીં.
હે,
હું તો આખી રાતનો જાગતો હતો, નાઇટમાં જોતો કે એટલે હું તો હું જો પણ તમને ખબર ના પડે.
હા, હું છે એમ? હા, ના, મને તો નથી ખબર.
અવાજ નતો આવે હેજાઈ. મને એવું લાગે છે મચ્છરા બછરા કઈ ગયા છે ઘણા કે એટલે રાતું રાત જતા રહ્યા.
ઓએ,
આ પંખો હતો નહીં, શું કરવાનું હવે?
તેનો
મારે ગોતવા જા, હવે કોઈ ગોતવા જવું તો આવશે નહીં, આવશે તો જાવું છું, હું જાઉં ઘેર.
હે, હા, જો ને.
જલારામને કોક મહેમાન અભળોના તારા છે કે નહીં ગયો ને માસી ચો જ્યાં જાવું તો પડશે. માસી ચો જ્યાં?
આપણને ગણવા લે તો આપણે તો કોઈ માછી ગણવા લખો. સાચી વાત છે કે એ આવરા
એટલે જલારામ, એ રામ રામ. પણ તમારા માસી હતા એ ચો જ્યાં?
અલ્યા, આમાં માસી છે કે શું જો હું તો ઊંઘ્યો તો ના, માં તો હું જે ઊંઘ આવી ગઈ અને રાતું રાત છે કે ચો જાતા રહ્યા.
હા,
હા, તો હું આવ્યો.
અલ્યા હું પોણે બાદ આતો વાસે મને ધચાર આવી નહીં હોય.
હીરા હતા, હીરા ચચા હશે તમને.
ઓય,
રાતું રાત હું હોરીએ થઈ ગયા, મચ્છરા કહેતા હતા કે
એટલા ગાવો ઘા જાતા હતા.
કાય ઘા તો શું જાય જો એ આમાં માછી ખરા કે અમે જે જે તો કોઈ ગનવારી એના મોટી મોટી વાતો કરે અને આપી શું કેમ બનવાલો?
ઓય, હા,
એ મોટા ઓફિસરના છોકરા આપી કોઈ નાના બાપના થઈ ગયો. હું તો કોઈ ના કરી, પંખો ચાલુ ના કર્યો કે કાપણી ના કરાય.
તમે ઈ હાટો વાલ્યો એમ?
હાથું વાળવું પડે ને એના ઘેર મોટા માછી હોય તો અમારે ક્યાં ને ભાઈ.
એમ વાત કરી, સાચી વાત તમે.
હે આ તો આટલું મમેલો કર્યો હવે મને કંકુતરી નથી આવેલી મામા છે.
હા, ના માસી ને હાલવી પડે કંકુતરી
એ મોટા હોતી એને ઘેર આ તો આયા કે મી ના પાડી. હું તો કશું મનવેલે જ ના કરી, મારા ભાઈ ના પાડી દીધી મારા કાકાને.
એમ.
કાકા કીધું વનો માલો,
તો કાકો ભત્રીજો એક બની ગયા.
અમે તો બધો એક છે જ. હવે હું જાઉં હો.
હા, તો સુમારો તમે કાકો ભત્રીજાની જોડી હારી કહેવાય.
હા, ઓય,
હા,
લે હાલો, હું તમારે અરે ભાઈ તમે શું કામ કરો છો?
હું જો તો પોણ જ કરવા કહો.
કોણ કરવા જતા એ ઘઉં આયા
હાલ જો હું હારા મારા ઊંબી લાવી જબર પાછા.
ઊંધી લાવી છે અને અમે ફૂંક પાલવા આવીશું પાછા હો.
હોય લઈ જાદો હો.
ફૂંક ખાવાય ને હવે ફૂંક ફાડીને ખાવો પડે.
હોય પૂંખ ખવરાય, ફૂંક ના કહેવાય, પૂંખ કહેવાય,
ફૂંક લેના ફૂંક ના કહેવાય, ફૂંક
પૂંખ કહેવાય, પૂંખ.
પંખ.
પંખ ને લ્યા પૂંખ.
હાલો તો હવે અમારા માસી બધા એ તો ક્યાંય પડવાય થાય છે, કોઈ વાંધો નહીં.
અને આ સુમાર અમને કીધું
તો
હા
લેવા આવે
હું ક્યાંય મોર કાકા પકડો.
હા
મોરલો, મોરલો લેવા આવતો મોરલો.
હા હું જાઉં.
મોરલાને ખબર પડે મોરલામ.
હા,
વેરશીરામ, આટલા વહેલા વહેલા ક્યાંથી ટપકી પડ્યા?
હા, ગોવિંદ એકદમ છો. એટલે અમારા ભાઈ ભેગો થવા દે આમ શું કે મારા વર્ષા કે કોઈ બીજું એડું તાકતાય નથી, પણ મન તો આ ચાનો ના બોલ્યો ને પાણી પાઈ કે બોસો ફાટલી ઊંઘો પણ કોઈ ને મચ્છો રાશી રાજ ખાઈ ગયા તે તોડી નાખ્યો.
હા,
એક વાળા પેટમાં ઉંદરડા બોલે ભૂસી કેટલી ઘણા ટક્કર ચાલુ તેવો.
તમારે બીજી ખબર છે?
હા
હું અહીંયા થઈને રોજે મારા ક્ષેત્રમાં જોઉં છું, ચા પીતો હોય તો આવડો ફરીને પીએ, કોઈ દાડો મન તો બોલાવે ને કાટ મોયલો કાટ છે.
ઓય, આ તો આમ તો વળી કેવો મોટો મોટો ફાડતો હતો
એ તો મોટો બોલે, એ કોઈ ના કરે
કે એક દાડો આવો એક દાડો વાહો રે એવા.
એમ,
અચ્છા વાહો જ્યાં છો આ વહેલું ઉઠીને આવવું પડ્યું. આશી રાત ઉંદરડા બોલ્યા
અને ખાવાય ના ખવડાયું.
ના ચાનોય બોલ્યો નથી.
પણ આ તો મારા ઓળખ્યા કાકો ભત્રીજા બે એક જેવા છે.
આ તો એને પેલા સોમારામ એને કાકો રહ્યા ને એ ના બોલ્યા જ્યાં પર પેલી કા કટોરણ વાળા.
હા,
હા, કે પંખો લઈ આવું, પંખો કે બેસી માર્યો આવું બોલે.
કેમ કે ઘરમાં ઘા પડે કે ઘા અડે એટલે
તારે આવા નવા કેટલા દાડા રહે? કોઈ પરોણો આવે ને વગે આવકાર આલવો પડે.
તો અમને આમ કૂટા હે વાત ના થાય, કોઈ ના આવે, હગા વાલો ના આવે.
હા, તૂટા હે છોકરાનું હગોય ના થાય પગે ના બોલે તો તારે. હા, લે તાર હવે
મહેમાન હોય તો અહીંયા હાસવા પડે, રોટલા ખવડાવવા પડે. અસલ હેડો મારે ઘેર ચા પાણી કરાવો, ચા પાણી કરે.
હવે જે ચાલે એટલે ચાલશે ને.
અલ્યા હેડો હેડો, રાતના તમે ભૂસા હેડો, હું પકવાન બીજું બનાવરાવું અને ચા પાણી કરાવું.
એટલે ખાખરા ચા, અરે ખાખરા ચા.
હેડો આપણા ઘેર. એક ફેરો મને એવા લલાયો કે આજ આલો કાલ આલો 20,000, તે મને એક મહિનો ધક્કા ખવરાયા,
હા હા, ઓય એ તો પણ એવો છે જ
પણ પૈસો એક રૂપિયો ના આલ્યા. ભાઈ છેલ્લે દાતા સોમારો મન કેવો કીધો કે મારે ભત્રીજા પાસે કેમ આવો છો કાયમે કુઠી?
તારે. હા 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 હા
તો અમુક મારે થોડા પૈસા કે પૈસા શું બીજું શું, એ રહ્યા એમ બોલ્યા.
હા, એને એ એમ બોલ્યા હે તાર મારા ઓછા આમ તો વળી કે બ્રહ્મચારી છે અને
હોય પરમચારી એનો વિશ્વા કાકા ભત્રીજાનો ના થાય.
ના થાય ને.
ભક્કમ બગાડો ભક્કમ.
ટોકા નિકાલી ગયો.
ભક્કમ બગાડો ભક્કમ.
આ મારો બનાસકોઠો આ.